જાહેર જનતાના સ્વાસ્થ્ય અને ખિલવાડ કરતા બનાવટી ડોક્ટર વિરુદ્ધ બોરસદ રૂરલ પોલીસે સફળ કાર્યવાહી હાથ ધરી છે. માહિતી અનુસાર, બોરસદ રૂરલ પોલીસના સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીદાર પાસેથી માહિતી મળી કે નાપા તળપદ ગામના બજારમાં આવેલા બારુલ ઉમ મદ્રાસા કોમ્પ્લેક્સમાં એક વ્યક્તિ કોઈ મેડિકલ ડિગ્રી વિના દવાખાનું ચલાવી રહ્યો હતો. બાતમીને આધારે બોરસદના સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રોહનકુમાર મહેશભાઈ સુથાર તથા પંચોની હાજરીમાં સ્થળ ઉપર તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન રામનરેશ કમલકાંત ચૌધરી નામનો વ્યક્તિ કોઈપણ પ્રકારની મેડિકલ ડિગ્રી કે માન્ય પ્રમાણપત્ર વિના ક્લિનિક ચલાવતા મળી આવ્યો. ક્લિનિકમાં તપાસ કરતા આયુર્વેદિક તથા એલોપેથિક દવાઓ તેમજ ડોક્ટર પ્રેક્ટિસ માટેના સાધન સામગ્રી મળી આવી, જેનો કુલ મુદ્દામાલ રૂપિયા અગિયાર હજાર નવસો સત્યાવીસનો કબજે લેવાયો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રોહનકુમાર મહેશભાઈ સુથાર દ્વારા ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ હેઠળ બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ગુનો રજીસ્ટર કરાયો. પોલીસ દ્વારા જાહેર આરોગ્ય સાથે છેડછાડ કરનાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી અને વધુ તપાસ ચાલુ છે.